વકફ કાયદાના વિરોધની આડમાં બંગાળમાં હિંદુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં આજરોજ તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસને શનિવારના રોજ આનંદનગર ગરબા ચોક ભણસાલી હોસ્પિટલ થરાદ ખાતે તમામ ધાર્મિક સામાજિક સંગઠનો અને સર્વે સનાતની હિન્દુ ભાઈઓ અને બહેનો એકત્રિત થયા હતા અને ત્યાંથી રેલી સ્વરૂપે થરાદ પ્રાંત અધિકારીની કચેરી પહોંચી હિન્દુઓ પર થઈ રહેલી નિર્મમ હત્યા, હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર, જુલમ અને તેમના પલાયનને રોકવા તેના વિરોધમાં ધરણા પ્રદર્શન કરવા અને નાયબ કલેક્ટર થરાદના માધ્યમ થકી મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાને આવેદનપત્ર પાઠવ્યું હતું. મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે હિન્દુ વિરોધી મમતા બેનર્જીની આ સરકાર જાણી જોઈને સાથ આપી રહી હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. કેમ કે હિન્દુઓને છાવરી સુરક્ષા આપવાના બદલે ત્યાંથી ભગાડી અને વિધર્મીઓની સામે મૂકી ઉલટામાં હિન્દુઓ પર અત્યાચાર કરાવતા હોવાનું જણાવ્યું હતું. વધુમાં કહેતા જણાવ્યું હતું કે બંગાળની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી વર્તમાન સરકારને બરખાસ્ત કરી રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે તેવી માંગ કરી હતી.
જે અત્યાચાર થઈ રહ્યા છે, આપણે સૌને ધ્યાનમાં છે કે અગિયારમી એપ્રિલના રોજ મુર્શિદાબાદની અંદર હિન્દુઓ પર જે અત્યાચાર થયા, ત્રણ હિન્દુઓની કરપીણ હત્યા થઈ, બસો કરતાં વધુ હિન્દુઓના ઉપર જીવલેણ હુમલા થયા અને એ લોકો બુરી દશામાં ઘાયલ છે અને પાંચસો કરતાં વધુ પરિવારોએ મુર્શિદાબાદથી હિન્દુઓએ ત્યાંથી પલાયન કર્યું છે. ત્યારે આપણે એસડીએમ સાહેબશ્રીના માધ્યમ થકી મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાને આજે આવેદનપત્ર આપી અને ગુહાર લગાવીએ છીએ કે એ પશ્ચિમ બંગાળની અંદર વહેલામાં વહેલી તકે રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે અને હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે. કારણ કે આ એક સોચી સમજી સાજિશના ભાગરૂપે વકફ બોર્ડના કાયદાના સંશોધનની આડમાં મુર્શિદાબાદમાંથી હિન્દુઓને ભગાડવાનું એક આ સોચી સમજી સાજિશના પ્લાન રૂપે એ આ એક એ લોકોએ ટ્રાયલ કર્યું છે. અને આવીને આવી રીતે જો આ હિન્દુઓની ઉપર હુમલા અને અત્યાચાર કરતા રહેશે તો હિન્દુઓને ત્યાંથી પલાયન કરવાનું કોઈ ષડયંત્ર છે. માટે વહેલામાં વહેલી તકે નિષ્ફળ રહેલી આ મમતા બેનર્જીની સરકાર અને એ જાણી જોઈને એને સાથ પણ આપી રહી છે, કારણ કે હિન્દુઓને છાવણીઓની અંદર સુરક્ષા આપવાના બદલે ત્યાંથી ભગાડી અને વિધર્મીઓની સામે મોકલી અને ઉલટાનો એમના ઉપર અત્યાચાર કરાવે છે. ત્યારે મમતા બેનર્જીની સરકારને મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાને આવેદનપત્ર આપણે આપણે વિનંતી કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે બરખાસ્ત કરી અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે.